શંખેશ્વર મહાતીર્થ જહાજ મંદિર એન્કરવાલા ધામે માનવતાના મહિષા શ્રીમદ વિજય રત્નશેખર સુરીશ્વરજી મહારાજના 50મા ગોલ્ડન જ્યુબિલી દીક્ષા દિન નિમિત્તે શાસ્ત્રીય સંગીતના વિશારદ આશિષ મહેતા દ્વારા નિર્માણ પામેલું અધ્યાત્મક ગીતા ગ્રંથનું વિમોચન કરવામાં આવ્યું. શંખેશ્વર મહાતીર્થ જહાજ મંદિર એન્કરવાલા ધામે માનવતાના મહિષા પરમ પૂજ્ય આચાર્ય ભદ્ર શ્રીમદ વિજય રત્ન શેખર સુરીશ્વરજી મહારાજના 50મા ગોલ્ડન જ્યુબિલી દીક્ષા દિનના અવસરે શાસ્ત્રીય સંગીત વિશારદ, ભક્ત કવિ, પ્રખર સંગીત તજજ્ઞ આશિષ મહેતા દ્વારા જ્ઞાનસાર એક આધ્યાત્મક ગીતા ગ્રંથનું સુંદર રીતે તૈયાર કરવામાં આવ્યું, જેનું શ્રી અહર્દ મહાપૂજન અંતર્ગત મૌન વરિષ્ઠ મુનિ પુણ્યરત્ન મહારાજ સાહેબ, મુનિ શ્રી નય શેખર મહારાજ સાહેબ એવં સુનિંદિતાજી શ્રીજી મહારાજ સાહેબ તથા અન્યની ઉપસ્થિતિમાં આમનું વિમોચન કરવામાં આવ્યું હતું. વિમોચન બાદ ખાસ જ્ઞાન સાર ગ્રંથ અર્પણ કરવામાં આવ્યો હતો. આત્મજ્ઞાન સાથે જોડી આપતા અનેક શાસ્ત્રો આપણે ત્યાં છે, એમાંનું આ શાસ્ત્ર તે ષડદર્શન શાસ્ત્રવેતા 350 વર્ષ પહેલાં મહોપાધ્યાય શ્રીમદ યશો વિજયજી મહારાજની અનુભૂતિની અમૃતવાણીના પૃષ્ઠો જેમાં સમાવ્યા છે તેનું વિમોચન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં આચાર્ય મહારાજ સાહેબ ખાસ હાજર રહ્યા હતા અને આશીષ મહેતાને ખૂબ ખૂબ શુભકામના પાઠવવામાં આવી હતી. અને ખાસ કરીને મુંબઈ, અમદાવાદ, કચ્છ, બનાસકાંઠા, ઉત્તર ગુજરાત વગેરેથી ગુરુ ભક્તો અને ગુરુ ભક્તો, સામાજિક આધ્યાત્મિક અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.